હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને દસ જ મિનિટમાં બનીને રેડી થઈ જાય એવી ચટપટી ચાટ દહીંપુરીની રેસીપી બનાવીશું. અને દહીંપુરીને વધારે ટેસ્ટી બનાવવા માટે ઉપરથી સ્પ્રિંકલ કરવાનો મસાલો પણ બનાવીશું. તો આખો વિડીયો સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર જરૂરથી કરજો અને સાથે જ નવા વિડીયો જોવા માટે બેલ આઇકોન પ્રેસ કરી દેજો. તો આવી જાઓ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે દહીંપુરી બનાવવાના છીએ. એના માટે મેં અડધો કપ જેટલું મોળું દહીં લઈ લીધું છે. દહીંપુરી માટે આપણે મોળું જ દહીં લેવાનું છે. ત્યાર પછી તેમાં બે ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી દઈશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણું દહીં રેડી થઈ ગયું છે. હવે આપણે બટાકાનો મસાલો બનાવી લઈએ. મોટા બે નંગ જેટલા બાફેલા બટાકા લઈ લીધા છે અને થોડા મેશ કરી લીધા છે. તો પહેલાં આપણે વન ટેબલ સ્પૂન જેટલો સંચળ પાવડર એડ કરીશું અને વન ટેબલ સ્પૂન મીઠું એડ કરીશું. મીઠું તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. અને વન ટેબલ સ્પૂન જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું અને વન ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે થોડા લીલા ધાણા એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે ઉપરથી સ્પ્રિંકલ કરવાનો મસાલો બનાવી લઈએ. તો પહેલાં આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને અડધી ચમચીથી થોડું ઓછું મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈએ અને અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ મસાલો સ્પ્રિંકલ કરવાથી જ આપણી દહીંપુરી એકદમ રેડીમેડ જેવી ટેસ્ટી બનશે. દહીંપુરી ઉપર સ્પ્રિંકલ કરવાનો આપણે મસાલો રેડી કરી લીધો છે. તો હવે આપણે દહીંપુરી બનાવી લઈએ. તો દહીંપુરી બનાવવા માટેની આપણી બધી જ સામગ્રી રેડી થઈ ગઈ છે. તો આ છે આપણે પૂરી, જે રેડીમેડ આવે ને કાચી, તે મેં લઈને ઘરે ફ્રાય કરેલી છે અને ઝીણી કટ કરેલી ડુંગળી લઈ લીધી છે. બાફેલા મગ અને ચણા પણ લઈ લીધા છે. મગ અને ચણાને મેં મીઠું નાખીને બાફી લીધા છે અને ઝીણી સેવ લઈ લીધી છે. સેવ તમે કોઈ પણ લઈ શકો છો. આ રીતની જે મોટ સેવ આવે એ પણ તમે લઈ શકો છો. અને મીઠું દહીં લઈ લીધું છે અને આંબલી અને ખજૂરની મીઠી ચટણી લઈ લીધી છે અને ધાણા અને મરચાંની ગ્રીન ચટણી લઈ લીધી છે અને આપણો મસાલો પણ રેડી છે. તો હવે આપણે દહીંપુરી બનાવી લઈશું. અને ફ્રેન્ડ્સ, ગ્રીન ચટણીનો વિડીયો આપણે આગળ પણ ચેનલમાં આપેલો છે અને ખજૂર આંબલીની ચટણીની રેસીપી તમારે જોતી હોય તો મને જરૂરથી કમેન્ટ કરજો. તો પહેલાં આપણે એક પૂરી લઈ લઈશું અને તેને આ રીતે તોડી લઈશું અને તેમાં આપણે મસાલો ભરી લઈશું.
આ જ રીતે આપણે બધી પૂરીને ભરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ સ્ટ્રીટ ફૂડ સ્ટાઇલ દહીંપુરીની રેસીપી તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે બધી જ પૂરીમાં મસાલો ભરી લીધો છે. તો હવે આપણે તેમાં મગ એડ કરી દઈશું. મગ તમે ફણગાવેલા પણ લઈ શકો છો અને તે બટાકા સાથે મિક્સ પણ કરી શકો છો. મેં આ રીતે અલગ લીધેલા છે. હવે તેમાં ચણા મૂકી એડ કરી દઈશું. ત્યાર પછી તેમાં ડુંગળી એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો તમને દહીંપુરીમાં દાડમ પસંદ હોય તો તમે એડ કરી શકો છો. તો હવે આપણે તેમાં મીઠી ચટણી એડ કરી દઈશું. હવે આપણે તેમાં તીખી ચટણી એડ કરીશું. હવે આપણે બનાવેલું ગળ્યું દહીં એડ કરીશું. હવે આપણે તેની ઉપર સેવ એડ કરી દઈશું. છેલ્લે એડ કરીશું આપણે બનાવેલો મસાલો. તો તૈયાર છે આપણી એકદમ ચટપટી ચાટ દહીંપુરીની રેસીપી. બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય Shri Krishna. Thanks for watching video. તો ફરી મળીશું નવી રેસીપી સાથે.